નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું મીઠી સેવ, જેને આપણે ગુજરાતી લોકો બરજ પણ કહેતા હોય છે. તો મીઠી સેવ બનાવવા માટે મેં અહીંયા એક પેકેટ સેવનું લીધું છે, જે સહેલાઈથી આપણને દુકાન ઉપર મળી રહેતું છે રહેતું હોય છે ને આપણે આ એક પેકેટ બનાવવાનું છે. તો એના માટે મેં બેથી ત્રણ ચમચી ઘી લીધું છે. આપણે ઘીને સેવ સેવને ઘીમાં શેકવા માટે ઘી લીધું છે અને ત્રણથી ચાર ચમચી ખાંડ લીધી છે અને થોડાક મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં કાજુ, બદામ અને કિસમિસ લીધા છે. અને આપણે સેવ જે છે એ આપણે કાઠિયાવાડમાં દૂધમાં બને છે અથવા તો પાણીમાં બને છે. અત્યારે હું દૂધમાં બનાવી રહી છું, તો મેં પાંચસો એમએલ દૂધ લીધું છે. આપણે એમાંથી કેટલો ઉપયોગ કરશું એ આપણે તમને આગળ બતાવશું. અને એક ચમચી મેં એલાયચી પાવડર લીધો છે, જેનાથી આપણી જે સેવ છે એનો ટેસ્ટ ખૂબ જ મીઠો આવે. તો આપણે સેવ એક પેકેટ લીધું છે અને આપણે સેવ જ્યારે પણ બનાવવાની હોય ત્યારે શેકેલી સેવનો જ ઉપયોગ કરવો, એટલે આપણી સેવ જે છે એ સહેલાઈથી શેકાઈ જાય. તો આપણે પહેલાં ડ્રાયફ્રૂટ જે લીધા છે એને ઘીમાં ફ્રાય કરી લેશું. તો મેં અહીંયા એક કડાઈ લીધી છે, એમાં આપણે બે ચમચી જેટલું પહેલાં અત્યારે ઘી મૂકશું ડ્રાયફ્રૂટને શેકવા માટે. ગેસ શરૂ કરી લઈએ. આપણું ઘી ગરમ થાય પછી આપણે એમાં ડ્રાયફ્રૂટને શેકી લઈશું. આપણું ઘી જે છે એ ગરમ થઈ ગયું છે, તો આપણે ક્રિસમિસને પછી આપણે નાખશું અને આપણે પહેલાં કાજુ અને બદામના જે ટુકડા છે એને આપણે થોડાક ફ્રાય કરી લઈશું. આપણે બહુ ઓવરકુક નથી કરવાના, થોડાક બ્રાઉન કલરના થાય એવા જ આપણે કરવાના છે. ગેસ ધીમો રાખી અને આપણે એને ફ્રાય કરી લઈશું, એટલે જે આપણી સેવ છે એમાં બહુ ટેસ્ટી લાગશે. થોડાક બ્રાઉન કલરના થાય એવા આપણે શેકી લઈશું. તો શેકાઈ ગયા છે, આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે ક્રિસમિસને પણ એમાં સહેજ ફ્રાય કરી લઈશું, એટલે એકદમ ફૂલી અને સરસ થઈ જશે. આપણે ગેસને ધીમો રાખી અને એને થોડી ફ્રાય કરી લેવાની છે. એકદમ ફૂલી જાય એ રીતની આપણે એને કરી લેવાની છે. તો આ પણ ફૂલીને તૈયાર થઈ ગઈ છે, એને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણા ડ્રાયફ્રૂટ છે એ તળાઈ અને સરસ મજાના બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે એ જ કઢાઈમાં થોડું ઘી ઉમેરવાનું છે, બે ચમચી જેટલું જ તે. બહુ આપણે ઘીનો ઉપયોગ આમાં નથી થતો, સેવ શેકાય એટલો જ આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે અને આપણે ધીમા તાપે સેવને શેકવાની છે. તો આવી રીતે આપણે થોડી થોડી સેવને આવી રીતે મિક્સ કરી અને શેકી લેવાની છે.
જો આવી રીતે હમણાં સેવ શેકાઈ જશે એટલે આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જશે. અને આપણે આમાં દૂધનો ઉપયોગ જે છે એ ગરમ દૂધમાં કરવાનો છે. તો આપણે બીજા ગેસ ઉપર દૂધને પણ રાખી દઈશું, એટલે ધીમે ધીમે આપણું દૂધ જે છે એ ગરમ થતું થશે અને વચ્ચે વચ્ચે આપણે હલાવી અને થોડુંક હુંફાળું દૂધને ગરમ કરી લેશું ને આ સાઈડ આપણે સેવને શેકી લઈએ. આવી રીતે આપણે સેવને થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. હવે આપણે સેવને થોડી આવી રીતે મિક્સ કરી અને શેકી લેવાની છે. બહુ એને ભાંગી નથી નાખવાની, નહીંતર એકદમ ભૂકો થઈ જશે. તો આપણે આવી રીતે આ સેવને શેકાતા બહુ વાર નથી લાગતી, ફટાફટ શેકાઈ જાય છે. અને આમાં આપણે ટોટલ ત્રણ ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. આમાં ઘી પણ વધારે પડતું નથી જોતું, ફટાફટ બની જતી હોય છે આ સેવ. તો આને આપણે બેથી પાંચ મિનિટ સુધી આપણે એને શેકી લઈશું. તો જો મિત્રો, તમને મારી આ મીઠી સેવ બનાવવાની રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો આપણે સેવને આવી રીતે શેકવાની છે, તો એને શેકી લઈએ આપણે. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી સેવ પણ તમે જોઈ રહ્યા છો કે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. આ સેવને શેકાતા બહુ વાર નથી લાગતી, આ ફટાફટ શેકાઈ જાય છે. અને આ મીઠી જે જે સેવ છે એ બધાને ભાવતી હોય છે. આપણા ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો પણ આપણે આ સેવ બનાવી અને બધાને આપી શકીએ, બાળકોને પણ ભાવે છે. તો આપણી સેવ શેકાઈ ગઈ છે અને આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. તો ગેસને આપણે ધીમો કરી અને એમાં દૂધ એડ કરશું. આપણે એમાં ગરમ દૂધ નાખશું. આપણે દૂધ નાખતી વખતે ગેસને સાવ જ ધીમો કરી દેવાનો છે અને આપણે સેવ ડૂબે એટલું પાણી આપણે એમ દૂધ એમાં નાખવાનું છે. તો જો આમાં આપણે બે કપ જેટલું દૂધનો ઉપયોગ કરવાનો છે. આપણી સેવ ડૂબી ગઈ છે અને આમાં મારે ટોટલ બે કપ દૂધનો ઉપયોગ મેં કર્યો છે. તો આપણે સેવને થોડી આવી રીતે એમાં મિક્સ કરશું. જે સાઈડમાં બધી ચોટી છે એને આપણે નીચે લઈ લેશું અને ધીમા ગેસે આપણે એને શેકશું અને આપણે ગરમ થવા દઈશું. આપણે દૂધ ઉકળે ત્યાં સુધી ગરમ કરવાનું. તો જો આપણે જે બે કપ દૂધ ઉમેર્યું હતું એ દૂધ આપણું બધું જ તે સેવની અંદર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં જ્યારે દૂધ બળી જાય બધું જ તે અને એમાં સેવ બરાબર બફાઈ જાય પછી જ આપણે એમાં ખાંડનો ઉપયોગ કરવો. જ્યારે દૂધ હોય ત્યારે આપણે ખાંડનો ઉપયોગ ન કરવો. અહીંયા મેં ચાર ચમચી જેટલી ખાંડ લીધી છે. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે ખાંડ નાખી શકો છો. તો મેં અહીંયા એક પેકેટમાં ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ લીધી છે. તો આપણે ખાંડને આવી રીતે ગળવા દેવાની છે. ધીમા ધીમા તાપે જ આપણે એને ગળવાની છે, બહુ હલાવવા નથી નથી. અને આપણે એક ચમચી જેટલો એલચી પાવડર જે લીધો હતો એ નાખી દેશું, એટલે આપણી જે સેવ છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આપણે જે ડ્રાયફ્રૂટ લીધા હતા એ નાખી દઈશું, એમાં એડ કરી દઈશું અને થોડાક આપણે ઉપરથી નાખશું. તો જો આપણી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણું જે ઘી છે એ કડાઈમાં છૂટું પણ પડવા માંડ્યું છે. આપણે ખાંડ નાખી છે તો બે મિનિટ આપણે એને શેકાવા દઈશું. ઘી પણ જો તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ છૂટું પડવા માંડ્યું છે. એમાં ખાંડ પણ બધી ઓગળી ગઈ છે. ખાંડનું તો એવું છે કે તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે નાખી અને તમે સર્વ કરી શકો છો. તો આપણી જે મીઠી સેવ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને એક પ્લેટમાં સર્વ કરશું. તો આપણી જે મીઠી સેવ છે એ બનીને તૈયાર થઈ ગઈ છે અને ડ્રાયફ્રૂટ પણ ભરપૂર છે, એટલે નાના બાળકોને પણ ખૂબ જ ભાવે એવી આ મીઠી સેવ, એને જે આપણે બરજ કહેતા હોય છે, એ બનીને તૈયાર છે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવી રીતે જરૂરથી એક વખત ટ્રાય કરજો.